અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
ભાદરવીમાં અંબાને મળવાનો મળ્યો છે મોકો, તકલીફોને દુઃખોનો વરસાદ માડી રોકો.
શક્તિ સંગે, પાવન પ્રસંગે, અતિ ઉમંગે અંબાજીમાં ઉજવાઈ રહેલ ભાદરવી પૂનમના ભવ્યાતિ ભવ્ય મહામેળામાં દેશ વિદેશથી લાખો માઈ ભક્તો પધારી રહ્યા છે. મા અંબાના દરબારમાં દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાદરવીના ભવ્ય મેળામાં આવેલા લાખો માઈ ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થાની અદ્ભુત ગોઠવણી કરવામાં આવી છે. તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ચાલનાર ભાદરવી પૂનમના મહામેળામાં માતાજીના દર્શનાર્થે પધારનાર માઈ ભક્તોને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તેવી સુચારુ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
મંદિર ટ્રસ્ટે આ વખત જે પ્રસાદ વિતરણની જે મેનેજમેન્ટ રાખ્યું છે એ બહુ સારું રાખ્યું છે અને એ બદલ ખૂબ ખૂબ આભાર મંદિર ટ્રસ્ટનો અમે વ્યક્ત કરીએ છીએ.
મેળા દરમિયાન પ્રસાદ માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તે માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત Ambaji arts and commerce college ખાતે તૈયાર કરાયેલ વિશાળ વોટરપ્રૂફ ડોમમાં પ્રસાદ બનાવવાનું તથા પ્રસાદ પેકિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખીને તૈયાર કરવામાં આવતા ગુણવત્તાસભર પ્રસાદનું પેકિંગ પણ હાથ મોજા અને માથે ટોપી પહેરીને જ કરવામાં આવે છે. ભાદરવીના ભક્તો માટે જરૂરિયાત મુજબ નાના તથા મોટા બોક્સમાં તૈયાર થયેલા લાખો બોક્સ ambaji મંદિર સુધી પહોંચી રહ્યા છે. પ્રસાદનું અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવી રહ્યું છે. માઈ ભક્તોની સરળતા માટે મંદિર પરિસર ઉપરાંત દરવાજાઓ બહાર પણ પ્રસાદ કાઉન્ટર્સ ગોઠવવામાં આવ્યા છે. લાખો માઈ ભક્તો મા અંબાના પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. મા પાર્વતીનું શક્તિ સ્વરૂપ એટલે સાક્ષાત મા અંબા. મા અંબાનો પ્રસાદ સૌને પુષ્ટિ પ્રદાન કરે છે. ભાદરવી પૂનમના મહામેળામાં પુષ્ટિદાતા મા ભગવતીના દર્શન કરી લાખો લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. આવો આરાસુરના આંગણે મા અંબાના દરબારમાં મા આપણને સૌને પ્રગતિદાયક જીવન બક્ષે તેવી પ્રાર્થના સાથે જય અંબે.
જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે.